નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નવી વહુએ સાસુને વૃદ્ધાશ્રમ મોકલ્યા. આજે વૈશાલીના મમ્મીની પુણ્યતિથિ હતી. દર વર્ષે તે આ દિવસે વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ જતી. ત્યાં તેમને ખવડાવતી અને તેમને જોઈતી જરૂરી વસ્તુઓ લઈ આપતી. એ રીતે તે થોડું કરી શક્યાનો સંતોષ અનુભવતી. મંદિરમાં જઈને પૂજા કે એવું કશું કરવાને બદલે આમ કરવામાં તેને વધારે સારું લાગતું હતું. જનસેવા એ જ હાચી પ્રભુ સેવા એમ દિલથી માનતી હતી અને શક્ય તે કરતી પણ હતી. આ વખતે પણ હંમેશની જેમ પહેલા વૃદ્ધાશ્રમમાં ગઈ ત્યાં અચાનક તેની નજર અનિતાબહેન પર પડી. વૈશાલી ચોંકી ઉઠી, કેમકે તેમને અને તેમના કુટુંબને પોતે સારી રીતે ઓળખતી હતી. આવા સંસ્કારી કુટુંબની વ્યક્તિ અહીં વૃદ્ધાશ્રમમાં શું? વૈશાલી અનિતાબહેન સામે આશ્ચર્યથી જોઈ રહી. મનમાં અનેક વિચારો ફરી વળ્યા. શું જમાનો આવ્યો છે? અનિતાબહેન જેવાને પણ અહીં આશરો શોધવો પડ્યો? તેમનો દીકરો વહુ તો સારા હતા, તો પછી શું થયું? કે પછી બધા બહારથી સારા દેખાતા હોય, અંદરથી કોઈનો વિશ્વાસ કરવા જેવો સમય જ નથી રહ્યો. અનિતાબહેનનો દીકરો અપૂર્વ આવો નીકળી શકે એવી તો કલ્પના પણ કેમ આવે? વૈશાલી અપૂર્વને સારી રીતે ઓળખતી હતી, તેથી અનિતાબહેનને અહીં આ જગ્યાએ જોઈને તેને બહુ અફસોસ થયો. સહાનુભૂતિથી કશુંક પૂછવા જતી હતી પણ મૂંઝવણમાં થતી હતી. શું પૂછવું, કેમ પૂછવું, કેવું લાગે? તે અનિતાબહેનની પાસે આવીને ઊભી રહી. પણ શું બોલવું તે સમજાયું નહીં. પણ ત્યાં તો વૈશાલીની મૂંઝવણ પારખીને અનિતાબહેન હસી પડ્યા. વૈશાલી, તને થાય છે ને કે હું અહીં આ જગ્યાએ કેવી રીતે? વૈશાલીએ માથું હલાવ્યું. આવ, અહીં થોડીવાર નિરાંતે બેસીએ. બંને ત્યાં એક બેન્ચ પર બેઠા. વૈશાલી તેમની વાત સાંભળવા આતુર હતી. જો બેટા, તને ખબર છે કે તારા કાકાના ગયા પછી હું થોડી એકલી થઈ ગઈ હતી. ઘરમાં દીકરો વહુ અને તેમના બાળકો હતા એટલે સમય તો ચાલ્યો જતો હતો, પણ માનસિક રીતે એકલતા તો સાલતી જ હતી. દીકરાના બાળકો નાના હતા ત્યાં સુધી તો બહુ વાંધો ન આવ્યો.
એમની સારસંભાળની જવાબદારી મેં લઈ લીધી હતી. આમ પણ નવરા બેસી રહેવું તો મને કોઈ રીતે ગમે નહીં, એ મારો સ્વભાવ તું શું જાણે છે? હવે બાળકો મોટા થઈ ગયા, સ્કૂલે જવા માંડ્યા. હું કંઈ બહુ ભણેલી નથી જેથી એમને ભણાવવામાં મદદ કરાવી શકતી નથી. એ લોકો હવે દાદીનો ખોળો છોડીને તેમની દુનિયામાં મશગુલ છે. સ્વાભાવિક રીતે જ હવે તેમની પાસે સમય નથી. હવે તેઓ તેમના ભણવામાં અને બીજી બધી જ પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહે છે. વહુ એની રીતે વ્યસ્ત છે. હું તેને સવારમાં થોડી મદદ કરાવી લઉં પછી આખો દિવસ ઘરમાં કોઈ કામ હોતું નથી. એક દિવસ હું સમય પસાર થતો નથી, એકલી પડી જઉં છું એવી કોઈ ફરિયાદ કરતી હતી ત્યારે દીકરો વહુ કહે, મમ્મી, તમે કોઈ ક્લબમાં કે કોઈ સંસ્થામાં મેમ્બર થઈ જાવ. તમારો સમય સરસ રીતે પસાર થશે અને તમને બધાને મળવાનું ગમશે. બહાર જવાથી મન મોકળું રહેશે. અમે બધા તમને વધારે સમય આપી શકતા નથી એની અમને ખબર છે, પણ એ સિવાય ઉપાય નથી. આજકાલ આ હરીફાઈના જમાનામાં અમારે બધાને દોડવું જ પડે છે. દીકરો વહુ બંને ખૂબ સારા હતા અને છે, પણ તેમની એ વાત હાચી હતી. રાત્રે થાકીને આવે ત્યારે હું તેમની પાસેથી એવી આશા કેમ રાખી શકું કે હવે તેઓ મારી સાથે બેસી રહે? 5-10 મિનિટ બેસી લે પણ પછી તેમને સવારથી પાછી ભાગદોડ શરૂ થવાની હોય એટલે જલ્દી સૂઈ જાય અને છોકરાઓને પણ જલ્દી સુવડાવી દેવા પડે. હું ટીવી જોતી બેસી રહું. દીકરા વહુની વાત માનીને મેં એક ક્લબની મેમ્બર બનીને તેમાં જવાનું શરૂ કર્યું. થોડો સમય સારું લાગ્યું. બધા સાથે મળીને કંઈક રમીએ, વાતો કરીએ કે ક્યારેક કોઈ પ્રોગ્રામ થાય, પિકનિક થાય. પણ એ બધું લાંબુ ન ચાલ્યું. મનમાં થતું હતું કે આ તો હું સમય વેડફું છું. 8 વર્ષ પછી તો મને મળેલો આ સમય એ ઈશ્વરે આપેલું બોનસ કહેવાય અને સદનસીબે મારી તબિયત પણ સારી હતી. કોઈ ખાસ શારીરિક પ્રશ્ન નહોતા તો આમ સમય બગાડવો યોગ્ય ન કહેવાય.
એવો કોઈ અંજપો મનમાં ચાલતો હતો ત્યાં એક દિવસ કોઈની સાથે અહીં આવવાનું થયું. અહીં બધું જોયું, મને ગમી ગયું અને મનમાં વિચાર આવ્યો કે હું આ વૃદ્ધાશ્રમ જોઈન કરી લઉં તો? અહીં ઘણું કામ કરી લઉં તો? અહીં ઘણું કામ છે અને ઘણું નવું થઈ શકે તેમ છે. અહીંના સંચાલકોને હું મળી અને મારી ભાવના જણાવી. તેઓએ રાજીખુશીથી પરવાનગી આપી. બસ ત્યારથી હું રોજ સવારે મારું ટિફિન, રોટલી, શાક મારી જાતે બનાવીને અહીં લઈને આવી જાઉં છું અને અહીં આ બધા તરછોડાયેલા, દુભાયેલા વૃદ્ધોને એક કે બીજી રીતે મદદરૂપ થવાનો પ્રયત્ન કરું છું. શરૂઆતમાં દીકરા વહુને થતું કે મમ્મી આવી જગ્યાએ જાય તો અમારું ખરાબ દેખાય. પણ પછી તેઓએ પણ મારી ભાવનાની કદર કરી હતી. હું સવારથી સાંજ સુધી અહીં રહું છું. સાંજે 7 વાગ્યા પછી ઘેર આવી જાઉં છું. શરૂઆતમાં તો બધા મને શંકાની નજરે જોતા. કોઈ તરફથી ખાસ સાથ નહોતો મળતો. પણ ધીમે ધીમે તેમને મારામાં વિશ્વાસ જાગવા માંડ્યો. અહીં રહેતા દરેક વૃદ્ધ પાસે પોતાની કથા અને વ્યથા છે. તેમના પ્રશ્નોનો ઉકેલ તો મારી પાસે નથી હોતો, પણ તેમની વાત પૂરી સહાનુભૂતિથી સાંભળવાવાળું કોઈ તેમની પાસે નથી હોતું. હું તેમની વાતો નિરાંતે સાંભળું છું, જરૂર પડ્યે બે સારી વાત કહું છું. કોઈ બીમાર વૃદ્ધની સારસંભાળ પ્રેમથી લઉં છું. કોઈ વૃદ્ધ પાસે કોઈ વિશિષ્ટ આવડત હોય તો એની એ આવડતનો લાભ બીજાને મળે એવું ગોઠવું છું. અહીંના રસોડામાં પહોંચીને જમવાનું બનાવતા લોકો પર જાતે દેખરેખ રાખું છું. જો, હમણાં આ બગીચાને પાણી પીવડાવવાનું કામ હું કરતી હતી. એ જોઈને આ લોકો જાતે એમાં મદદ કરાવવા આવી જાય છે. પાઇપ લઈને પાણી પીવડાવવાનું કામ તો એ લોકો પણ કરી શકે છે. રોજ સવારે ખીલતા ફૂલોને જોઈ આનંદ પામતા તેમને શીખવાડું છું. અનેક નાના મોટા કામ એ લોકો કરતા થયા છે. આજ સુધી એમનામાં ઉત્સાહનો અભાવ હતો. બસ બેઠા બેઠા પોતાની વ્યથાને વાગોળતા રહેતા.
હવે તેમનું મન બીજી વાતોમાં પરોવાવાને બદલે એ વ્યથાને વિસરતા જાય છે. બસ હું તો એ જ મુખ્ય કામ કરું છું તેમનો ઉત્સાહ મંદ ન પડી જાય અને જીવનરસ સુકાઈ ન જાય કે નિરાશાવાદી ન બની જાય એનું ધ્યાન રાખીને એ માટે જાતજાતની રમતો કે તેમને રસ પડે તેવી પ્રવૃત્તિઓ કરાવતી રહું છું. હમણાં હોળીનો તહેવાર હતો, અમે બધા સામે અહીં હોળી પણ રમ્યા હતા. બસ આવા નાનકડા કામ કરીને મનેય સંતોષ મળે છે. આ બધા સાથે લાગણીના તાણાવાણા એવા તો ગૂંથાઈ ગયા છે કે હવે તો મને જ તેમના વિના નથી ગમતું. ક્યારેક ભૂલથી પણ કોઈ કારણસર એકાદ દિવસ ન અવાય તો આ લોકો ફરિયાદ કરે છે. મને તેમના વિના નથી ચાલતું અને તેમને મારા વિના નથી ચાલતું. તને ખબર છે શું? હમણાં મારો જન્મદિવસ હતો એની આ લોકોને ન જાણે કેમ ખબર પડી ગઈ હતી. બધાએ ફૂલોનો બુકે બનાવીને, કોઈએ સરસ લખાણ લખીને તો કોઈએ પોતાની અંગત વસ્તુમાંથી મને ભેટ આપીને મારો જન્મદિવસ ઉજવ્યો હતો. હું તો આનંદથી સલોસલ બની હતી. આ લોકોએ મને જે પ્રેમ આપ્યો છે તેનાથી હું સભર બની હતી. હવે તો અમે અહીં બધાનો જન્મદિવસ જુદી જુદી રીતે ઉજવીએ છીએ. મુખ્ય વસ્તુ એમનો જીવનમાંથી રસ ન ઊડી જાય અને નિરાશ બનીને બેસી ન રહે બસ એ જ તો હું કરું છું. અને કહ્યું છે કે બીજાને આપે છે એ પણ ખુદ પણ એનાથી વંચિત નથી રહેતો. એમને માટે કશુંક કરવા જતાં હું કેટલું બધું પામી રહી છું એ વાતનો અહેસાસ મને થતો રહે છે. બેટા, હું તો માનું છું કે ઘટે તે ઘરડા અને વધે તે વૃદ્ધ. મારે ઘટવું નથી, મારે તો વધવું છે, ભીતરથી વિકસવું છે. વૈશાલી અનિતાબહેનની વાત સાંભળી ખીલી ઊઠી. તેને મનમાં થયું કાશ પોતાના સાસુ પણ આ રીતે વિચારીને કરી શકતા હોત તો? તો ઘરમાં કેવી શાંતિ મળી રહે. આ આખો દિવસ ઘરમાં બેસીને બધા સામે ફરિયાદ કર્યા કરવાની અને પોતાનું ધ્યાન કોઈ રાખતું નથી કે હાંસવતું નથી અને પોતે દીકરા વહુના રાજ્યમાં હવે કેવા દુ:ખી થઈ ગયા છે એના રોદણાં રડવાને બદલે આવું કશુંક કરી શકે તો શું? વૈશાલી અનિતાબહેનની વાત સાંભળીને તેમને ધન્યવાદ આપી રહી.
અહીં તો લોહીના સંબંધથી તરછોડાયેલા લોકો હતા પણ આજે એક વ્યક્તિના થોડા પ્રયત્નોથી, નવી દૃષ્ટિથી અહીં બીજા કેટલાક સંબંધોને કૂંપળ ફૂટતી હતી એ જોઈ મન પ્રસન્નતા અનુભવી રહ્યું. તેણે ધીમેથી અનિતાબહેનને કહ્યું, આંટી, તમે મારે ઘેર આવીને મારા સાસુને પણ આવું કશુંક સમજાવી ન શકો? ચોક્કસ આવીશ બેટા, એક દીપથી અનેક દીપ પ્રગટી શકે તો એનાથી વધારે રૂડું બીજું શું હોઈ શકે? અને એકવાર જો આવો કોઈ નશો ચડ્યો કે આવો કોઈ ભીતરનો રંગ લાગી ગયો તો પછી બીજા કશાની જરૂર જ નથી અનુભવાતી. બેટા, એકાદ બે દિવસમાં હું જરૂર તારે ઘેર આવીશ, જોઈએ છે શું થાય છે. વૈશાલી ઘેર આવી ત્યાં સુધી અનિતાબહેનના શબ્દો એના મનમાં પડઘાતા રહ્યા હતા. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.